નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજે આપણે ત્રણ ચાર દિવસથી આ વિડીયો પાછો નથી નાખ્યો અને આજે પાછો નવો વિડીયો લઈને આવી ગયો છું. ખરેખર આ વિડીયો એટલા માટે તાત્કાલિકમાં બનાવવો પડ્યો, આજે વેત નથી, ખરેખર અંધારું થવા માંડ્યું છે અને વિડીયો બનાવવાનો એક મિનિંગ જ છે કે ભાઈ મેં આનથી આગલા વિડીયોની અંદર કીધું હતું કે ભાઈ કોરી માંડવી હોય તો મને તમે મેસેજ દ્વારા જાણ કરજો, ખેડૂતથી ખેડૂત સુધી આપણે કોઈનો સંપર્ક કરાવી શકીએ. અને ભાઈ કોઈ કોઈ તાલુકો છે, ખંભાળિયા હોય, ભાણવડ હોય, કલ્યાણપુર હોય, દ્વારકા હોય, લાલપુર હોય કે પછી ભાટિયા કે અલગ અલગ કોઈ તાલુકા હોય તો અલગ અલગ તાલુકામાં ઘણા ખેડૂત એવા હોય કે આગતરી માંડવી હોય અને વહેલું કદાચ વરસાદની પહેલાં સાચવી ગયા હોય તો એક આપણે પલરા વગરની મગફળી ખેડૂતને બિયારણમાં મળે. આ વિશેનો એક વિડીયો બનાવીને મૂક્યો તો આઠથી નવ જણાના મને મેસેજ આવ્યા છે, નામ ને બધું કીધું છે એ પણ આપણે એ વિશેનો એક વિડીયો બનાવશું. પણ મને એવું લાગે છે કે ઓલ ઓવર ગુજરાતની અંદર મગફળી ક્યાંય કોરી રહી જ નથી. આ વિડીયો સરકાર સુધી પૂગે તો પુગાડજો, કેમ કે અવડા આપણા યુટ્યુબનું છોતેર હજારનું ફેમિલી છે, છોતેર હજાર ફેમિલી છે, એમાંથી લગભગ ગુજરાતના કોઈ પણ જિલ્લામાં સબસ્ક્રાઈબર નહીં હોય એવું નહીં હોય, કેમ કે લગભગ જિલ્લાની અંદર કે તાલુકાની અંદર આપણા સબસ્ક્રાઈબર હશે, બધાને જાણ થઈ જ ગઈ હોય વિડીયો જોયો હોય એટલે. પણ કોઈ મને આઠથી દસ જણા એવી જ મેસેજ મોકલા છે, એટલે લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મગફળી પલરી ગઈ છે અને ખાતર જેવી થઈ ગઈ છે. આ વાત બધી દુનિયા જાણે છે. ત્યારે સરકારે સહાય કરવામાં તમને ખબર છે શું કર્યું? હાવ આપણે આંગળી કરી, એવી આંગળી કરી એટલે જેવી ન કર તેવી બાવીસ હજાર રૂપિયા હેક્ટરના, ને એ પાછું બે જ હેક્ટરનું લે. હવે વિચાર કરો કે બે હેક્ટર એટલે હવા છ ને હવા છ કેટલું થયું? બાર, સાડા બાર વીઘા થયા. હિસાબ કરજો જે લગભગ પાંત્રીસો ને વીસ પચીસ રૂપિયા જેવું થાય. તો હવે આમાં ખરેખર આપણો વીઘો ભરાય ના ભરાય? હવે દેણું માફ થવાની વાત થતી હતી અને ઘણી ઘણી કંઈક બસો મણ ટેકાને લેવાની વાત થતી. સરકારને એક અપીલ છે કે ખરેખર તમે જે માંડવી પલરેલી હોય કે કોરી હોય પણ તમે લેતા જાજો અને બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો અને કોરી મગફળી કોઈને હોય તો સાચવીને રાખજો અને ખેડૂતથી ખેડૂત સુધી પૂગે એ માટે આપણે કોશિશ કરી. તો આજે બસ આ વિડીયોમાં એટલું, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. પણ હમણાં ટાઈમ જ નથી મળતો, કામમાં બીજી ને બીજી હોય છે. અને ત્યાર પછી મેં એ વિડીયોમાં ફોન નંબર પણ દીધા હતા, એ ફોન નંબર ઉપર વોટ્સએપ કરી અને કહેજો. અને ખરેખર સરકાર થોડી ખેડૂતને પડખે ઊભી રહે ને તો આખો દિવસ કામ કરી કરીને થાક્યા હોય ને ખરેખર વાટ જોતા હોય કે પેકેજ જાહેર કરે સરકાર, પેકેજ જાહેર કરે. અને એક હેક્ટરના બાવીસ હજાર જાહેર કર્યા ને ત્યારે ખરેખર પૈડામાંથી પાટું નહીં ધુંબા દઈ દીધા. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.